જરૂર પડે એટલે એ બધા બધા એના ઉપર જ હોય, સાધુ બ્રાહ્મણના દીકરા હોય અને એ કોઈ માગતા નથી, પણ એ આવું બધી મહેનત કરે છે બધા. અને કોઈ એમ ન કે તમને એટલા આપો. ઓલા મોટા મોટા ભજનના પ્રોગ્રામ કરો તો 2-3 લાખ રૂપિયા ખર્ચવા પડે. આમાં તો 10,000 ન થાય અને તોય કેટલો આનંદ આવે, કારણ કોઈની સીમા નહીં, એટલો આનંદ આવે. એ પછી આ કેસેટ તમે જયારે કંઈક વગાડો ને તમે ક્યારેક, તો તમને ખબર પડે કે આપણે આ કેવો આનંદ કર્યો છે. આ આનંદ છે ને એ રૂપિયાથી મળે જ નહીં. એટલે આમાં ઘણી વાર એમ તાસ મૂકીએ, મુકાવી કે જેને જેને મૂકવું એ મૂકે, ગરદણી નાખે, જે નાખે. તો મને કે તમે નાખો જ કરી દે સંદીપભાઈ, મારે નાખવા પડે ને, એટલે આમાં ફરજિયાત નથી પણ નાખવું કાંઈ કે આ લક્ષ્મીનો સદુપયોગ છે આ. એ ભગવાન. અને કોઈ કામ અટકતા નથી પૈસાને ભાઈ. તો બે શ્લોકમાં રામની વંદના, ત્રીજા શ્લોકમાં હનુમાનજીની વંદના. અતુલિત બલધામ હેમ શૈલામ દેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. હનુમાનજીની વંદના કરી અને જાંબવતીને એને સલાહ આપી અને હનુમાનજી નીકળે એની પહેલા બધા રીછો અને વાનરો એના મિત્રો હતા, એને બધાને કીધું કે હું જાઉં છું સીતાજીની શોધમાં અને મને ચોક્કસ ખાતરી છે કે હું કામ કરીને આવીશ. અહીંયા ધ્યાન રાખજો, હનુમાનજી જાય છે લંકામાં, પછી તમે અહીં રહી જાઓ પાછા અહીંયા લાઠીમાં. એટલે બધા મારી હારે લંકામાં આવો, હનુમાનજીની હારે લંકામાં આવો. હનુમાનજી તૈયાર થઈ એક પર્વત ઉપર પગ મૂક્યો અને એ પગ પાતાળમાં એ પર્વત વયો ગયો. હનુમાનજી જય શ્રી રામ કરીને ઉડ્યા અને તુલસીદાસજીએ ચોપાઈ લખી નાખી, જાંબુવંત કે બચન સુહાએ સુની હનુમંત હૃદય તબ લાગી મોહી પરખે તુમ ભાઈ, કહી દો કથંદા સબ લગી આવો સીતઈ દેખી હોય, યહ કહી નાયક બન કહું માતા. સિંધુ તીર, સિંધુ તીર એક ભૂધર સુંદર, કૌતુક ક્રોધે ચડે પવન સુત જાત પવન સુત દેવન જાને કહો બલ બુદ્ધિ સુરસા નામ આહીને કી માતા. આજ સુરન મોહી દીન મંગલ ભવન મંગલ ભવન મંગલ હારે, જબહુ તો દશરથ અજીર બિહારે, જબહુ તો દશરથ અજીર બિહારે. હનુમાનજી મહારાજ ઉડ્યા અને લંકાના રસ્તે જતા હતા દરિયાઈ માર્ગે. એમાં સોનાનો પર્વત આવ્યો, ઊભો અંદરથી નીકળ્યો અને સોનાનો પર્વત છે ને એ હનુમાનજીના પિતાજી એટલે પવનદેવ એનો મિત્ર હતો, એટલે એને આરામ કરવા માટે હનુમાનજીને કીધું. હનુમાનજીએ કીધું કે રામ કાર્ય કરવા માટે જાઉં છું, એટલે રામ કાર્ય કરવા માટે જાઉં છું એટલે હું ક્યાંય અટકવાનો નથી. તમે ને હું ગમે ત્યારે ભગવાનનું કાર્ય કરવા નીકળ્યા, મંદિરે જવા નીકળ્યા, કથામાં જવા નીકળ્યા અને તમને પાંચ એવા મળવાના કે રોજ કથા છે, બેહો ને ઘડી કઈ વાત કરો, એમ કરીને તમને બે હાથ દે, તમે બેહી ગયા પૂરું. તમારું ભક્તિ છે ને તમારી એટલી પાછળ પડી જવાની. તમે નક્કી કરીને જ નીકળો કે આ જાવું છે એટલે જવું છે. હે, અમારા દિવાળીબેન ગાતા, અમે રોક્યા નહીં રોકાવાના, અમે રામ પ્રભુના. અમે રોક્યા ના રોકાવાના, અમે રામ પ્રભુના. અમે રોક્યા નહીં રોકાવાના, અમે રામ. તમે કયો તો અમે નહીં રોકાઈએ, અમે ભગવાનના થવા નીકળ્યા છીએ એટલે અમે નહીં રોકાઈએ. હનુમાનજી નીકળી ગયા સ્પર્શ કરીને પર્વતને, અને જ્યાં આગળ જવા જાય ને સુરસા નામની એક રાક્ષસી મળી. આ રાક્ષસી એટલે બીજા રૂપમાં આ બધા આવા જ હોય, નો જવા દઈએ તમને. એને કીધું તને ખાઈ જાઓ. હનુમાનજી કે મારા આ તો ખાવાવાળા બહુ છે રસ્તામાં. એટલે હનુમાનજી પોતાનું શરીર વધાર્યું, સુરસાએ એનાથી વધાર્યું, હનુમાનજી એનાથી વધાર્યું, અને એટલા બધા બે આવ્યા બળિયા કે આખા દરિયામાં સુરસાનું મોઢું દેખાય એવડી સુરસા. હનુમાનજી બહુ બુદ્ધિશાળી.
તમારે પણ મારે પણ એ જ કરવાનું કે જ્યારે બહુ બુદ્ધિમાન માણસ હોય ને, બહુ બુદ્ધિનો કસોટી કરે ત્યારે નાના થઈ જવું, પગે લાગવું. ત્યારે મારું કામ નહીં તમારી આગળ, બસ આમ કહી દો એટલે પૂરું. નાના થઈ મોઢામાંથી પાછા બહાર નીકળી ગયા અને પગે લાગીને કે આશીર્વાદ દે. આ દુશ્મનના આશીર્વાદ હનુમાનજીને મળે. એને કીધું જાઓ, ભગવાનનું કામ કરવા જાઓ છો તમે જાઓ. અને સુરસાએ આશીર્વાદ આપ્યા અને હનુમાનજીને આશીર્વાદ આપ્યા અને હનુમાનજીને કીધું કે આ ભોગ નગરી છે લંકા, એમાં જાઓ છો ધ્યાન રાખીને જજો, હૃદયમાં રામને રાખીને જજો. અને સુરસા ગઈ, સિંહિકા નામની એક રાક્ષસી મળી. એ દરિયામાં રહી અને ઉપર ઉડે ને એના પડછાયા પકડે. સિંહિકા એટલે ઈર્ષા, કોકની ઈર્ષા, ઉપર ગયા પછાડી દેવાની, એનાથી સાવધાન. આગળ ગયા અને આગળ ગયા ને જ્યાં લંકા સુધી પહોંચ્યા અને આમ લંકાનું દર્શન કરે એક પર્વત ઉપરથી હનુમાનજી, લંકા કેવી છે, સોનાની લંકા, એટલું બધી સંપત્તિ, સોનાની એટલે સંપત્તિ બહુ હતી ત્યાં. અને એટલી બધી રચના હતી રાવણની કે કદાચ આપણું છે ને ભારત, એના કરતા એની રચના સારી હતી. પણ એક જ ખરાબ વસ્તુ હતી કે પારકી સ્ત્રીને લઈને આવ્યો હતો, સીતાનું હરણ કરીને. બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયેલો હતો, ન ખાવાનું ખાતો હતો, ન જોવાનું જોતો હતો, બાકી બધું સારું હતું, બાકી બધી વ્યૂહરચના સારી હતી, લોકો સુખી હતા, બધું હતું. એક છંદની અંદર લંકા કેવી હતી ને, ખાલી અમે ગાઈ, તમે સાંભળો. કનક કોટ વિચિત્રમની કૃત સુંદરાયતના ઘના હાટ સુભાટ વીધી ચાર
ચહુ હાટ પુર બહુ વિધિ બના.
ગજ બાજ ખાચર નિકર પર રથ પરોઠ કોગર પરિસિદર
બહુ રૂપ ભરત નહીં બને.
વન બાગ ઉપવન વાટિકા સરકૂપ બાપી સોઈ નર
નાગ સુર ગંધર્વ
રૂપ મુનિ
મન મોહે.
માલ દેહ વિશાલ છે માલ અતિ મર ગરજે
નાનાય
એક એક
એક
આ બધા છંદ કહેવાય. અમે આઠમું ને નવમું ધોરણ એલબી ભણતા હતા અને સણોસરા સર્વોદય હાઈસ્કૂલમાં, અને ગઢોલાના અમારા એક માસ્તર હતા અને મહેન્દ્રસિંહજી બાપુ કરીને હતા. અમને છંદ શીખવાડતા હતા કે છંદ કોને કહેવાય, ચોપાઈ કોને કહેવાય, સોરઠા કોને કહેવાય, દોહરા કોને કહેવાય, એમાં કેટલા માત્રા કેટલા, આ બધું. એટલે આમાં બધી પ્રકારના છંદ અમને તરત ખબર પડી જાય કે આ હરિગીત છંદ છે, આ ત્રોટક છંદ છે, આ ત્રિભંગી છંદ છે, આ અનુષ્ટુપ છંદ છે. આ બધા અમે ત્યારે શીખી ગયેલા. અને પછી રામાયણનો અભ્યાસ પછી કર્યો. આ ત્રિભંગી છંદ છે, આમાં લંકાનું વર્ણન છે. અને હનુમાનજી મહારાજ આ લંકાનું દર્શન કરે, વિચાર કરે કે નાનું રૂપ લઈને જાઓ. આમ નાના નાના રૂપ બદલી લીધું હનુમાનજીએ. હનુમાનજી આ રામાયણની કથામાં હનુમાનજી 6 વખત નાના બન્યા છે. કેટલા? 6 વખત નાના બની ગયા. હા, એવું લખ્યું છે. હાવ નાના મચ્છર જેવા. અને જ્યાં મચ્છર જેવા રૂપ લઈને જાય, લંકાની અધિષ્ઠાતી દેવી હતી અને એને હનુમાનજીને પકડ્યા. એ ચોર, ક્યાં જાશો? ચોર તો અમારો ખોરાક છે, લંકામાં ચોરી કરી જવું છે. હનુમાનજીને કાને પડ્યું, ચોર કોણ કે? ચોર તો એક જ દુનિયામાં છે અને એ છે માખણ ચોર કૃષ્ણ. એને લોકો ચોર કે, બાકી ચોર કોઈને કહી શકાય નહીં. મને ચોર કીધો. હનુમાનજીએ એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો, પણ જમણો નહીં ડાબો હાથથી, અને મોઢામાંથી પડી ગઈ, લોહી નીકળવા માંડ્યું. પાછી ઊભી થઈ ગઈ. ઊભી થઈ હનુમાનજીને પગે લાગીને કીધું કે તમારા જેવા સંત મળ્યા, મારા ભાઈ કહેવાય. આ આવી લંકીની રાક્ષસી, અને એને આ હનુમાનજીના દર્શન થયા, એનો સ્પર્શ થયો અને એના અજ્ઞાનના પડળ ખુલી ગયા. આપણે કોઈ સંતને દર્શન કરીને એને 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 સાંભળીએ, આપણે એનો સ્પર્શ કરીને તો આપણા જન્મો જન્મના પાપ છે ને એ દૂર થઈ જાય. એટલે આપણે પગે લાગવાનું હોય સંતોને. અને પછી લંકીની બોલી કે દુનિયાભરની સમૃદ્ધિ એ એક તાજવું હોય, એના એના પલ્લામાં મૂકો, અને એક પલ્લામાં તમે છે ને એક ઘડીકભરનો સત્સંગ મૂકો ને તો સત્સંગનું પલ્લું છે ને નીચે બેસી જાય. તમે લંકામાં જાઓ છો તો જાઓ, પણ ભગવાનને ભૂલતા નહીં. અને તમને ઘણા બધા વિઘ્નો આવશે, પણ તમે એમાંથી પાર વયા જશો. પણ બહુ ટૂંકમાં કહી દઉં, હનુમાનજી નીકળ્યા લંકામાં, ઠેક ઠેકાણે ઠેક ઠેકાણે સીતાજીની શોધ કરે, પણ સીતાજી ક્યાંય મળતા નથી. અને લંકાના મહેલમાં ગયા ત્યાંય પણ સીતાજી ભાળ્યા નહીં, રાવણના મહેલમાં ગયા ત્યાં પણ નહીં. અને આગળ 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 ગયા ને તો એક સરસ મજાનું મકાન હતું. અને એ મકાન છે ને એ જ્યાં હનુમાનજી તુલસીદાસજીએ લખ્યું કે ભવન એક પુની દીક સુહાવા.
સરસ મજાનું મકાન, એમાં આગળના ભાગમાં અગાશી હોય ને આમ, એમાં આગળના ભાગમાં સૂર્યકુળનું સૂર્ય, સૂર્યકુળનું તિલક, ભગવાનનું નામ, ધનુષ, બાણ, ભાથા આવું જ ચિતરેલું. એટલે હનુમાનજી મહારાજને થયું કે નક્કી કોક આ ભગવાનનો ભક્ત છે, મને જવા દે ત્યાં. હનુમાનજી ત્યાં ગયા, બાણું ખખડાવ્યું એટલે રામ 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 કરતા વિભીષણજી નીકળ્યા. એને કીધું કોણ છો? હનુમાનજીએ પડદો ન રાખ્યો, એને કીધું હું હનુમાન છું, સીતાજીની શોધ માટે આવ્યો છું, મને બતાવો કઈ રીતે જવું. એને કીધું કે મહારાજ તમે મારી પર કૃપા કરી, સીતાજી આ ઠેકાણે છે અશોક વાટિકામાં, પણ મને ભગવાન રામના દર્શન ક્યારે થાય? એને કીધું કે તું તારે આટલું કરવું પડશે, તારા ભાઈનો વિરોધ તારે કરવો પડશે. આમ ખુલ્લમ ખુલ્લા લંકાને છોડીને ભગવાનના શરણમાં આવ્યો, ભગવાનનું દર્શન થાય. સીતાજીની શોધમાં હનુમાનજી ગયા અને એ વખતે બરાબર રાવણ આવી ગયો. તમે સારું કામ કરવા બેહો ને તે ઘડીકમાં કોક ને કોક વિઘ્ન આવે, પણ વિઘ્ન છે ને એ વિઘ્નની અંદર પણ ભગવાન આરે હોય ને તો તમને કાંઈ ન થાય. એક કીર્તનમાં લખ્યું છે સંજયભાઈ, આવે જોને સંકટ હજારો, આવે જોને સંકટ હજારો, ભગવાન ભરોસો એક તારો, ઓ ભગવાન ભરોસો એક તારો. મીઠી મીઠી મોરલીઓ વાળો, મીઠી મીઠી મોરલીઓ વાળો, રણછોડ લાગે છે લટકાળો, રણછોડ લાગે છે લટકાળો. આવે જોને, આવે જોને સંકટ હજારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક. હનુમાનજી મહારાજ એક ઘાટું એવું ઝાડ છે, ઝાડમાં છુપાઈ ગયા છે. શું કરવું એમ વિચાર કરે છે, ત્યાં રાવણ આવી ગયો. અને રાવણની હારે કેટલી બધી દાસીઓ મંદોદરીને લઈને આવ્યો છે અને સીતાજીને સમજાવે છે. અને કેવું બોલ્યો ખબર છે એ માણસ? એને એમ કીધું કે સીતા એક વખત તું મારી સામું જો, આ મંદોદરી છે ને એને તને એની દાસી બનાવી દઉં તારી કે છે એને કિંમત કઈ? એના પત્ની છે, એના માટે એ માણસ એવું બોલ્યો કે આને તને દાસી બનાવી દઉં આની. મંદોદરીએ ભગવાનને પ્રાર્થના કરી કે મહારાજ દાસી કરતા રહ્યો, અને કરો તો ભલે સીતાજીની દાસી થઈ જાઓ, પણ આને કંઈક તમે આને બુદ્ધિ આપો. અને સીતાજીની માટે મારવા દોડ્યો ત્યારે તલવાર લઈને, એ વખતે મંદોદરીએ ના પાડી કે મહારાજ દુનિયામાં તમે કદાચ બધાને મારી શકો, પણ એક અબળા છે ને અબળા, નારીને કોઈ દી મરાય નહીં. કોઈ પણ વ્યક્તિએ નારીને મરાય નહીં કોઈ દિવસ. વાતથી વાત થાય. તલવાર મ્યાન થઈ ગઈ. એક મહિનાનો સમય આપી રાવણ જતો રહ્યો અને સીતાજી કલ્પાંત કરે છે. અને એ વખતે બરાબર વિભીષણની એક દીકરી, એનું નામ ત્રિજટા, અને ભગવાન રામમાં એને બહુ પ્રેમ હતો. અને ઈ બરોબર બધી રાક્ષસીઓને લઈ અને વિભીષણ એના ગૃહમંત્રી હતા લંકાના, એટલે ત્યાં ગોઠવી દીધેલા. એટલે સીતાજીની એ ધ્યાન રાખે રાક્ષસીઓ. ત્રિજટા એની બોસ હતી. એટલે એ ત્રિજટાને માએ કીધું કે મારાથી હવે રહેવાતું નથી, આમ તેમ બધી પોતાના દુઃખની વાત કરી. ત્રિજટા નામ રાક્ષસી
કરન પુન
સબની બોલી સુનાય સપના સીતા
કરહુ
સપને બાનર લંકા જારી
રાત ભાન તે
હર આરુધ નગર દસ સીતા
ભૂલ
મંગલ ભવન અમંગલ હારે.
દશરથ.
આ ત્રિજટા રાક્ષસી, એને બધી રાક્ષસીઓને ભેગી કરીને કીધું કે મને ગઈ રાતે એક સપનું આવ્યું અને સપનાની અંદર રાવણ છે ને રાવણ, એ રાવણનો વધ થયો. રાવણને ગધેડા ઉપર બેસાડી અને નાક કાન ને બધા હાથ કપાઈ ગયેલા, માથા કપાઈ ગયેલા, દક્ષિણ દિશામાં જતો હતો, યમ દિશામાં. એટલે તમે વિભીષણને ગાદી મળી, તમે આ સીતાજીને તમે કોઈ ત્રાસ આપતા નહીં. આમ કહીને બધી રાક્ષસોને ભગાડી મૂકી. એકાંતમાં ત્રિજટાજી છે, એની હારે સીતાજી વાત કરે કે મને અગ્નિ લઈ આવી દો. ત્રિજટાએ ના પાડી અને એને કીધું માતાજી ધીરજને ધારણ કરો. ત્રિજટા પોતાના ભવનમાં ગઈ. આ બાજુ માં એકલા છે, કલ્પાંત કરે. અને એ વખતે હનુમાનજી મહારાજને વિચાર કર્યો કે શું કરવું તો સીતાજીનું દુઃખ દૂર થાય. તમે સાંભળજો, દુઃખ દૂર કરવા માટેનો હનુમાનજીનો ઉપાય હું તમને કહું છું. હનુમાનજીએ કયો ઉપાય કર્યો સીતાજીની દુઃખ દૂર કરવા માટે? તાત્કાલિક તાત્કાલિક કોઈ ઇન્જેક્શન મારી દેવાનું નહીં, ટીકડી આપવાની નહીં, કોઈ બીજા દોરા ધાગા કરવાના નહીં. શું આપ્યું? ઝાડવાની અંદર બેઠા હતા અને ત્યાંથી રામકથા શરૂ કરી. રામકથા, હા, રામચંદ્ર ગુણ વર્ણન
કઈ સીતા કર
લાગે સુને સવન મન લાગે સવના મૃતની કથા સુનાઈ.
જો પ્રગટ હોઈ સમાય.
હનુમંત નિકટ ચલ ગયે દેખી રામદૂત મેં માતુ જાનકી સત્ય શપથ કરુણા હર બાનર સંગ કથા મંગલ ભવન મંગલ દશરથ. બહુ ટૂંકમાં સીતાજીને આશ્વાસન મળે અને સીતાજી કઈ નવું પગલું ન લઈ લે અને કથા શરૂ કરી દીધી. ભગવાનનો અવતાર થયો, મોટા થયા અને પછી સીતાજી સાથે એનું લગ્ન થયું ને બધી વાત, સીતાજીના હરણ સુધીની વાત હનુમાનજી અહીંયા બેઠા બેઠા કીધી. સીતાજીએ કીધું કે આવી સરસ મજાની કથા કરનારો તું પ્રગટ થઈ જા. અને હનુમાનજી મહારાજ જય શ્રી રામ કરીને નીચે આવ્યા તો જાનકીજી મોઢું ફેરવી ગયા. અને કથા બહુ સરસ, આટલી બધી મધુર કથા, અને આવી મધુર કથા કહેનારો આવો વાનર. એને કીધું હા માં, હું એક કથા કરતો હતો. તો સીતાજીએ પૂછ્યું કે તું કોણ છો? એટલે પરિચય આપ્યો, રામ દૂત મેં માતુ જાનકી. હે માં, હું રામનો દૂત છું. તમને વિશ્વાસ નો બેહતો હોય તો હું કરુણા નિધાનના સોગંદ ખાઈને કહું છું કે હું રામનો દૂત છું. સીતાજી અને રામજી બે વચ્ચે વાત કરતા હોય ને ત્યારે સીતાજી રામને બોલાવે ને ત્યારે કરુણા નિધાન કહીને બોલાવતા, એટલે એનો ખાનગી શબ્દ હતો. એટલે સીતાજીને એમ થયું કે નક્કી આ કોઈ જાણકાર છે. સીતાજીને વીંટી આપી રામ નામ લખેલી, તોય સીતાજીને વિશ્વાસ ન બેઠો. એને કીધું કે એક બાજુ નર એટલે માણસ અને એક બાજુ વાનર, તમે આ બે ભેગા ક્યાં થયા? એ કથા કયો તમે. હનુમાનજીએ બધી કથા કીધી અને પછી સીતાજીને માટે ભગવાન રામે સંદેશો આપ્યો છે. એ સંદેશો કીધો કે માં, આ તમારી ખબર નહોતી, આ તમને ભગવાન ગોતે છે, તમને ભગવાન તમારા માટે રડે છે, તમને લેવા માટે જલ્દી જલ્દી આવશે, આ બધું કીધું અને આશ્વાસન બહુ આપ્યું છે. અને પછી એમ કીધું કે ભગવાનને ખબર હોત તો ક્યારના આવ્યા હોત, પણ હવે માં તમને તાત્કાલિક લઈ જશે, તમે ધીરજને ધારણ કરો. સીતાજી બહુ રાજી થયા છે. એને કીધું કે મારા પ્રભુ આવશે. બહુ આનંદ થયો, એને આંખમાંથી આંસુ વયા ગયા. હનુમાનને કીધું કે હે હનુમાન, મારા પ્રભુનો સંદેશો તું લઈને આવ્યો ને, જા, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું અને હું તને થોડાક વરદાન આપું છું. કેવા વરદાન?
અજર અમર ગુણ નિધિ સુત હો, કરહુ બહુત રઘુનાયક. કરહુ કૃપા પ્રભુ અસ સુનિકાના, બલ પ્રેમ અબ કૃત ક્રોધ ભય મેવા, આશીષ અમોઘ. હે હનુમાન, તું અજર થઈ જા, હે તારે વૃદ્ધાવસ્થા નો આવે, તું અમર થઈ જા, અજર અમર ગુણનિધિ, ગુણનો ભંડાર થઈ જા અને એટલી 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 અષ્ટ સિદ્ધિ ને નવ નિધિનો દાતા થઈ જા તું. એટલું બધું આપ્યા પછી હનુમાનજી તોય હજી કઈ એમ રાજી ન થયા. એટલે માએ કીધું, કઈ જોઈશ તારે? કે જોઈ તો છે, પણ હું કઈ કહીશ નહીં તમને, હું માગવા વાળો નથી. અને સીતાજીને ખબર પડી ગઈ કે આ હનુમાન માગશે નહીં. એને કીધું કે કરહુ બહુત રઘુનાયક છોહો. હા, માં છે ને એ એમ કે દીકરાને આને આપો કાંઈક, એના બાપને એમ કે આને આપો, એટલે એનો બાપુ એને 50-100 રૂપિયા આપે. 50-100 રૂપિયા આપે, બાળક રાજી ન થાય. એ બાળક નીચે બેઠો બેઠો આમ હાથ ઊંચા કરતો હોય ત્યારે એની માં એમ કે એને કે તમારે પૈસા લેવાય દેવાય તો ઠીક છે, પણ આને તેડી લ્યો, તમે આને તેડી લ્યો અને પ્રેમ કરો, એને પ્રેમ કરો. એ કહેવાનો ભાવ એ હતો કે મને ભગવાન પ્રેમ કરે. સીતાજીએ કીધું કે જા હનુમાન, તને ભગવાન પ્રેમ કરે. હવે જોજો તમે, સાધારણ રીતે એવું હોય કે આપણે ભગવાનને પ્રેમ કરવો પડે, પણ ભગવાન જો આપણી ઉપર પ્રેમ કરે ને એ સાચું કહેવાય. આપણી ઉપર પ્રેમ કરે એવું હોવું જોઈએ. એટલે એવા આશીર્વાદ મળ્યા. પછી હનુમાનજીએ કીધું, માં મને